નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ પોતાના બોસ સાથેના સંબંધો સુધારવાનો રહેશે. આ સમયે તમે કોઈ જગ્યાએ હરવા ફરવા જવાની યોજના બનાવી શકો છો. આજે જીવનસાથી સાથે તમારે ખભે ખભા મિલાવીને ચાલશે. શેરબજારમાં પૈસા રોકવાનું સારું રહેશે અને આજે તમે પૈસા કમાવવાના બીજા રસ્તાઓ પણ વિચાર કરી શકો છો. પોતાના ખર્ચને લઈને આજે તમે ચિંતામાં રહેશો, એટલે તમારે એમને કંટ્રોલ કરવાના પ્રયાસ કરવો પડશે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ સમાજ સેવાના કામ સાથે જોડાઈને કામ કરવાનો રહેશે. આજે કોઈ વાતને લઈને પરિવારમાં બોલાચાલી થઈ શકે છે. પ્રોપર્ટીની કોઈ વાત પર આજે બાબતમાં પણ તમારે બિલકુલ ઉતાવળ ના દેખાડવી જોઈએ અને આજે તમારે એના માટે સલાહ સૂચન લેવા પડશે. આજે તમે કોઈ નવું ઘર કે પ્રોપર્ટી ખરીદવાની યોજના બનાવી શકો છો. તમારા સહકર્મચારીઓ સાથે આજે કોઈ પણ જરૂરી માહિતી ના શેર કરવી જોઈએ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સુખદ રહેવાનો છે. વૈવાહિક જીવનમાં પણ ખુશનુમા રહેશે અને નોકરીની શોધમાં અહીંયા ત્યાં ભટકી કરેલા લોકોને આજે સારા સમાચાર સાંભળવા મળશે. આજે તમારે તમારી આવક પર ખાસ ધ્યાન આપવું પડશે અને સહકર્મચારીઓની કોઈ વાત આજે તમને ખરાબ લાગી શકે છે. ખર્ચાઓનું આજે ખાસ ધ્યાન રાખો, જેથી તમારી રહેણી કરણીમાં ફરક આવશે. આજે તમે કોઈ જગ્યાએ બહાર જવાનું પણ પ્લાનિંગ કરશો. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ બિઝનેસની દ્રષ્ટિએ સારો રહેવાનો છે. પાર્ટનરશિપમાં કોઈ કામ ચાલી રહ્યું હશે તો આજે તે પણ સારું ચાલશે અને આજે તમને એક પછી એક યોજનાઓમાં પૈસા રોકવાનો મોકો મળશે. પરિવારમાં કોઈ સભ્યના સ્વાસ્થ્યને કારણે તમારે ભાગદોડ કરવી પડશે અને વિના કારણની ભાગદોડને કારણે આજે માથાનો દુખાવો, થાકનો પણ અનુભવ થશે. આજે તમે ઘરની સાફ સફાઈ અને રિનોવેશન માટે સમય કાઢશો. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સમજી વિચારીને કામ કરવાનો રહેશે. આજે તમારી પ્રગતિના માર્ગમાં આવી રહેલા અવરોધો દૂર થશે અને તમારા તમામ કામમાં થોડા ચડાવ ઉતાર જોવા મળશે. પરિવારનો કોઈ સદસ્ય આજે તમારી નારાજ થઈ શકે છે અને આજે તમારે નાની નાની વાતમાં ગુસ્સો કરવાથી બચવું પડશે. સંતાનમાં ચાલી રહેલી મૂંઝવણને આજે તમારે સમજવાનો પ્રયાસ કરવો પડશે અને પરિવાર સાથે મોજ મસ્તીમાં સમય પસાર કરશો. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ સાવધાની અને સતર્કતા દેખાડવાનો રહેશે. આજે તમારા માન સન્માનમાં વૃદ્ધિ થઈ રહી છે, પણ તમારા પ્રમોશનમાં આજે કોઈ અવરોધ આવી શકો છે, જેના માટે તમારી મિત્ર સાથે બોલાચાલી થઈ શકે છે. આજે પારિવારિક બાબતોમાં તમારે વરિષ્ઠ સભ્યો સાથે ચર્ચા વિચારણા કરવી પડશે.
તો જ સરળતાથી ઉકેલ આવશે. આજે તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હશે તો તે પણ પાછા મળી શકે છે. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ વિપરીત પરિસ્થિતિમાં પણ ધીરજ જાળવીને રાખવાનો રહેશે. આજે તમે પ્રગતિના માર્ગ પર આગળ વધશો અને વિદેશ જઈને અભ્યાસ કરવા માંગતા વિદ્યાર્થીઓની ઈચ્છા પૂરી થશે. આજે તમારા મનની કોઈ ઈચ્છા પૂરી થઈ શકે છે. તમારે તમારી આસપાસના લોકોથી આજે ખાસ સાવધ રહેવું પડશે. તેમની સાથે વાત કરતા તમારે ખૂબ જ સાવધાની રાખવી અને સંતાન તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળશે. આજે કામના સ્થળે તમારા નવા વિરોધી ઊભા થઈ શકે છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ આવક અને જાવક બંને વચ્ચે સંતુલન જાળવીને આગળ વધવાનો રહેશે. આજે તમે તમારી આર્થિક સ્થિતિને લઈને કોઈ મહત્વના પગલાં લેશો. આજે કેટલાક ખાસ લોકો સાથે તમારી મુલાકાત થઈ શકે છે અને પ્રોપર્ટી ખરીદવાનો વિચાર કરી રહ્યા હોય તો તમારી યોજના આજે સફળ થઈ રહી છે. તમારે તમારા ખિસ્સાનું ખાસ ધ્યાન રાખીને આગળ વધવું પડશે અને સંતાન કોઈ એવી વાત કહેશે જે તમને ખરાબ લાગી શકે છે. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ મનની કોઈ ઈચ્છા પૂરી કરનારો રહેશે. ઘરે કોઈ પાઠ પૂજાનું આયોજન થઈ શકે છે અને સરકારી નોકરીની તૈયારી કરી રહેલા લોકોને આજે કોઈ સારા સમાચાર સાંભળવા મળશે. આજે ભાઈ બહેનો સાથે કામને લઈને કોઈ ચર્ચા વિચારણા કરશો અને રાજકારણમાં તમે તમારી આસપાસના લોકોથી ખાસ સાવધાની રાખવાની જરૂર છે. સંતાન તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળશે અને લાંબા સમય બાદ આજે કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત થશે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે અને આજે તમે તમારી સૂઝબૂઝથી તમારા બધા કામ પૂરા કરશો. આજે પ્રતિસ્પર્ધાનો ભાવ તમારા મનમાં જોવા મળી શકે છે. આ સાથે જ આજે તમારે તમારી મોજશોખની વસ્તુઓ પર સારી એવી રકમ ખર્ચ કરવી પડશે. અટકી પડેલા પૈસા આજે તમને પાછા મળી શકે છે અને કોઈ પૈતૃક સંપત્તિને લઈને તમારે સાવધાની રાખવી પડશે. આજે તમને તમારા કોઈ જૂની લેવડદેવડથી મુક્તિ મળી રહી છે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ચઢાવ ઉતારથી પરેશાન કરનારો રહેશે. આજે તમને તમારા કામમાં કેટલાક અવરોધોનો સામનો કરવો પડશે. આજે તમારા કામ થતાં થતાં અટકી પડ્યા હશે અને બોસની વડથી પણ તમારે દુઃખ થઈ શકે છે. આજે કોઈ પણ નિર્ણય ઉતાવળમાં લેવાથી બચવું પડશે અને આજે તમારે તમારી કોઈ જૂની ભૂલ પરથી બોધપાઠ લેવો પડશે. આ સાથે જ આજે સંતાનને નોકરી માટે કોઈ જગ્યાએ બહાર જવું પડી શકે છે. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ જરૂરિયાત પૂરી કરવાનો રહેશે. આજે તમારી કોઈને કહેલી કે પછી સાંભળેલી વાત પર ભરોસો કરવાથી બચવાનું રહેશે. આજે સંતાનને નિયંત્રણમાં રાખો અને તમે કોઈની વાતમાં આવીને રોકાણ કરી શકો છો. વાહનમાં અચાનક આવી પડેલા ખર્ચને કારણે તમારું બજેટ ખોરવાશે અને વિદ્યાર્થીઓનો અભ્યાસ હોય તો ઉચ્ચ શિક્ષણ માર્ગ પણ આજે મોકળો થઈ રહ્યો છે. લાંબા સમય બાદ આજે કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત થઈ શકે છે, જેના કારણે તમારી ખુશીનો પાર નહીં રહે.